નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે ચાર તારીખ, સાતમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શુક્રવારના રોજ. મિત્રો, આજે મગફળીની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, મગફળીની આવકમાં આજે ઘણો ઘટાડો જોવા મળી છે. ગઈકાલે મિત્રો વરસાદી વાતાવરણ હતું આખો દિવસ, એની હિસાબે મગફળીની આવકમાં ઘણો ઘટાડો જોવા મળ્યો. આજે બે હજાર ગુણીની આસપાસની મગફળીની આવક જોવા મળી રહી છે મિત્રો, ને હરાજીનું કામકાજ પણ ટૂંક જ સમયમાં ચાલુ થઈ ગયા. તમે જોઈ શકો દિનુભાઈ ઓક્સમેન આવી ગયા છે મિત્રો. ટૂંક જ સમયમાં હરાજીનું કામકાજ પણ ચાલુ થવાનું હોય તો હરાજીમાં જશે, જાણશે કેવા છે આજના બજાર ભાવ.
છવ્વીસ એકત્રીસ અગિયાર એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન અગિયાર એકાવન લખજો રાધે.
અગિયારસો ને એકાવન રૂપિયાનો ભાવ છે આ માલના. અગિયારસો ને એકાવનના ભાવ છે. તો માલ સારી ક્વોલિટીનો માલ છે, જીવીસ માલ છે. અગિયારસો ને એકાવન રૂપિયામાં વેચાણ છે.
સાઠ એકોતેર છોતેર એકાસી છ્યાસી એકાણું છન્નું અગિયાર એક હાલો છ અગિયાર અગિયાર ને અગિયાર રૂપિયા અગિયાર રાધે.
અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. આ પણ જીવીસ માલ છે, અગિયારસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. માલ વજનવાળો હોય, અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ.
એકાવન એક સાઠ એકોતેર એકાસી એકાણું છન્નું હજાર એક છ અગિયાર સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ. હાલો રજી એને ભરતભાઈ દઈ દો. આ લખોભાઈ કે લખજો હજાર છેતાલીસમાં.
એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. એક હજાર ને છેતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. જીવીસ ને ઓગણચાલીસ નંબર મિક્સમાં છે. પીલાણ ક્વોલિટી છે મિત્રો.
હાલો જીવાભાઈ, હાલો પીછે મારવાનું. ચાલો સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ હજાર એકત્રીસ રૂપિયામાં લખજો ભાઈ. હજાર એકત્રીસ.
એક હજાર એકત્રીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, એક હજાર ને એકત્રીસ રૂપિયામાં વેચાણી છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જોઈશો બીટી છે, એક હજાર ને એકાવન રૂપિયામાં વેચાણી છે.
એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકસાઠ, એકોતેર કેયુર આવે ભેગી. આ ચાલે ભાઈ, હજાર એક રૂપિયો, હજાર એક, દસ, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, હજાર એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, એકતાલીસ લગી લગી બે પચાસ ભાઈ.
એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. એક હજાર ને એકતાલીસ રૂપિયાનો ભાવ. જીવીસ મગફળી છે, ત્રણ અને બે ગુણી ઓગણચાલીસની છે, બે ભેગી વેચાણી એક હજાર ને એકતાલીસ રૂપિયાના ભાવ. નવસો રૂપિયા ભાવ છે. ઓગણચાલીસ નંબર ઉનાળુ મગફળી છે. બાટ મારી ગયો, તમે જો તો બાટવાળો માલ થઈ ગયો હોય, એકદમ મોંઘાવાળો.
છત્રીમાં લગી ભાઈ કેવી છત્રીમાં કેવી હજાર છત્રીસ. જાજો નીલે જાવ જોઈએ.
એક હજાર ને છત્રીસ, એક હજાર ને છત્રીસ રૂપિયાનો ભાવ છે.
એકાણું, છન્નું, અગિયાર, એક, છ, અગિયાર, ચાર એકડા અલગ રાતભાઈ.
અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. અગિયારસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે.